Welcome to PRAPTI'S KITCHEN. અત્યારે શિયાળાની સિઝનમાં આવતા લાલ મરચાંની આપણે એકદમ ચટપટી એવી ચટણી બનાવીશું. તો તેના માટે મેં અહીં તીખા અને લાંબા દેખાતા એવા લાલ મરચાં લીધા છે. તમે મોળા મરચાં પણ લઈ શકો છો, પણ અહીં આપણે ખાટી, મીઠી અને તીખી એવી ચટણી બનાવવાની છે. તો મેં તીખા મરચાંનો ઉપયોગ કર્યો છે, જેને મેં વોશ કરી અને કોરા કરી લીધા છે. તો અહીં આઠથી દસ જેટલા નંગ લીધા છે. હવે આ મરચાંની ચટણી બનાવવા માટે પહેલાં આપણે મરચાંને પીસવા પડશે. તો તેના માટે આપણે પહેલાં અંદરના જે બીજનો ભાગ છે તેને કાઢી લઈએ સમારીને. તો ઉપરનો જે ડાળીનો ભાગ છે તેને કાઢી અને અંદરથી આપણે બીજ અને જે નસોનો ભાગ છે મરચાંનો તે કાઢી લેવાનો છે. અત્યારે આપણે મરચાંની વાત કરી રહ્યા છીએ, તો હું તમને મરચાં વિશે થોડી ટિપ્સ આપી દઉં. તો તમારે જ્યારે સ્પાઇસી મરચાંનો ઉપયોગ કરવો હોય પણ વધારે પડતું સ્પાઇસી ના જોતું હોય તો તેનું અહીં સોલ્યુશન છે. નસ અને આ રીતે બીજનો ભાગ કાઢી દો તો થોડી તીખાશ છે તે ઓછી થઈ જાય છે. અને સાથે સાથે જ્યારે દાળ અને શાકના વઘારમાં તમે સૂકું લાલ મરચું ઉમેરો છો તો તેનો ડાળીનો ભાગ કાઢી અને ઉમેરશો તો શાક અથવા દાળમાં વધારે પડતી તીખાશ આવી જાય છે. અને જો તીખાશ ના જોઈતી હોય તો તમારે ઉપરનો જે ડાળીનો ભાગ હોય છે તેને નહીં કાઢવાનો અને ડાળી સહિત જ તેને વઘારમાં એડ કરી દેવાના મરચાંના, જેથી કરી તીખાશ વધારે પડતી ના આવે. તો આ મરચાં માટેની એક નાની એવી ટીપ હતી. તો આ રીતે આપણે બે ભાગ કરી મરચાંના વચ્ચેથી બિયા અને નસનો ભાગ કાઢી અને મરચાંને મોટા મોટા ટુકડામાં સમારી લેવાના છે. તો અહીં જો તમારે વધારે પડતું સ્પાઇસી ના ખાવી હોય આ ચટણીને તો તમારે મોડા મરચાં લેવાના. જે આ રીતના લાલ મરચાં આવે છે તે થોડા પોળા અને મોટી સાઇઝના હોય છે, તે ઓછા તીખા હોય છે, તો તેનો ઉપયોગ કરવો. આ ચટણી મલ્ટીપર્પઝમાં યુઝ થાય છે. તમે આ ચટણીને નાસ્તામાં ભાખરી, પરાઠા, રોટલા કે રોટલી સાથે ખાઈ શકો છો અને સાથે તમે જમવામાં પણ લઈ શકો છો. અને અચાર જેવી આ ચટપટી ચટણી ખૂબ જ ટેસ્ટી બને છે. તો અહીં જોઈ શકો છો, મેં અહીં આ રીતે મરચાંના મોટી સાઇઝના ટુકડા કરી લીધા છે. હવે મિક્સર જારમાં એડ કરી અને બેથી ત્રણ વાર મિક્સરને ઓન ઓફ કરી અને કરકરી એવી પેસ્ટ બનાવી લઈએ. આપણે ફાઇન પેસ્ટ નથી કરવાની, હું તમને અહીં બતાવી દઉં. તો આ રીતે આપણે થોડી અધકચરી એવી પેસ્ટ કરવાની છે મરચાંની, જોઈ શકો છો. આ રીતે થોડા ટુકડા તમને દેખાઈ રહ્યા છે, તો આવી આપણે પેસ્ટ કરવાની છે. હવે આ ચટણીને તમે લાંબા સમય માટે સ્ટોર કરી શકો તેવો એક આપણે વઘાર કરીએ અને ઘણા પ્રિઝર્વેટિવ તરીકે એવા ઇન્ગ્રીડિયન્ટ ઉમેરશું જેથી કરી આપણી ચટણી લાંબા સમય માટે ખરાબ ન થાય. તો તેના માટે કઢાઈ અથવા પેનમાં આપણે તેલ ઉમેરી દેવાનું છે. જ્યારે પણ તમે આ ચટણીનો વઘાર કરો ત્યારે તેલની ક્વોન્ટિટી થોડી વધારે રાખવાની છે, જેથી તમારી ચટણી લાંબા સમય સુધી સારી રહે. તો અહીં ત્રણ મોટી ચમચી જેટલું તેલ છે તેને લઈ લીધું છે. તેલ થોડું ગરમ થાય એટલે એક ચમચી જેટલું આખું જીરુંનો વઘાર કરી લઈશું. ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલા ધાણાના કુરિયા અને અડધી ચમચી જેટલા મેથીના કુરિયા ઉમેરીશું. આ બંને કુરિયા એડ થઈ જાય એટલે જીરુની સાથે એકદમ સારી રીતે આપણે ગેસની લો ફ્લેમ પર સાતડી લેવાનું છે.
અહીં આ સ્ટેજ પર આપણે જે બે અલગ ટાઈપના કુરિયા એડ કર્યા છે તેને તમે સ્કીપ પણ કરી શકો છો. ફક્ત જીરુંનો વઘાર કરીને પણ આ ચટણી બનાવી શકો છો. પણ આ બંને કુરિયાના લીધે અચાર જેવો ફ્લેવર આવે છે અને એક અલગ જ ટેસ્ટ મળી રહે છે ચટણીને, એટલા માટે ચોક્કસથી એડ કરવા. કુરિયા એકદમ સારી રીતે સોતે થઈ જાય ત્યારબાદ આપણે તેમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલો હિંગનો વઘાર કરી લઈશું અને તરત જ આપણે તેમાં મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. તમે મરચાંની ક્વોન્ટિટી વધારી પણ શકો છો. સોથી દોઢસો ગ્રામ અથવા બસોથી અઢીસો ગ્રામ જેટલા મરચાંની પણ આ ચટણી બનાવી શકો છો. હું અત્યારે ઓછી ક્વોન્ટિટીમાં બનાવું છું અને આ મરચાંની ચટણીને આપણે લાંબા સમય માટે સ્ટોર કરવાની છે, તો આપણે આગળ બીજા એવા ઇન્ગ્રીડિયન્ટનો ઉપયોગ કરીશું જે પ્રિઝર્વેટિવ તરીકે આ ચટણીમાં કામ કરશે. મરચાંની પેસ્ટ એડ થઈ જાય એટલે સારી રીતે તેને આપણે તેલમાં સોતે કરી લેવાની છે. જનરલી મરચાંમાં પાણીનો ભાગ હોય છે, જેના લીધે આપણી ચટણી છે તે લાંબા સમય સુધી સારી ના રહે અથવા ફૂગ ચડી જાય છે, તો એ ના થાય એટલા માટે પાણીનો જે ભાગ છે તેને આપણે બાળી નાખવાનો છે. એકદમ સારી રીતે તેને ડ્રાય કરી લેવાનો છે, જેથી કરી આપણી ચટણી છે તે લાંબા સમય સુધી સારી રહે. તો બેથી ત્રણ મિનિટ જેવું આ રીતે સોતે કરતા જઈ અને ચટણીને ડ્રાય કરી લેવાની છે. તો અહીં લગભગ ત્રણ મિનિટ જેવો સમય થયો છે. પાણીનો જેટલો પણ ભાગ હતો તે બધો બળી ગયો છે અને તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે તેમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલો હળદર પાવડર અને સ્વાદ અનુસાર નમક એડ કરીશું. તો અહીં અડધીથી પોણે ચમચી જેટલું નમક છે. અહીં નમક છે તે ચટણીમાં પ્રિઝર્વેટિવ તરીકે કામ કરશે, તો નમકને આપણે બને તો થોડું વધારે એડ કરવાનું અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. Don't worry, ચટણી છે તે ખારી નહીં થાય, કેમ કે આગળ આપણે હજી એવા ઇન્ગ્રીડિયન્ટ ઉમેરીશું જેથી કરી નમકનો ટેસ્ટ છે તે થોડો દબાઈ જશે. તો અહીં બંને વસ્તુ એકદમ સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ ચટણીને આપણે મલ્ટી ફ્લેવર્સ આપવાના છે, એટલે કે થોડી ખાટી, થોડી મીઠી અને થોડી તીખી બનાવવાની છે. તો ગળાશ માટે આપણે અહીં ખાંડનો ઉપયોગ કરીશું. તો હું અત્યારે બે ચમચી જેટલી ખાંડ ઉમેરી રહી છું. જેમ જેમ ખાંડ મેલ્ટ થઈ અને પેસ્ટની સાથે મિક્સ થશે તેમ તેમ ચટણીનો કલર છે તે થોડો ડાર્ક થઈ જશે. તમે અહીં ખાંડની જગ્યા પર ગોળનો પણ ઉપયોગ કરી શકો છો, પણ ગોળમાં થોડી વધારે પડતી કાળી ચટણી બને છે, એટલા માટે આપણે ગોળને અવોઇડ કરી અને ખાંડ ઉમેરી લીધી. તો અહીં નમક અને તેલ બંને વસ્તુ છે તે પ્રિઝર્વેટિવ તરીકે કામ કરશે, જેથી કરી આપણી ચટણી છે તે લાંબા સમય માટે સારી રહે. અને હજી એક આપણે એવી વસ્તુ ઉમેરીશું જે પ્રિઝર્વેટિવનું કામ કરશે. તો અહીં ખાંડ મેલ્ટ થઈ ગઈ છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈએ. ગેસની ફ્લેમને ઓફ કરી દીધા બાદ એકથી બે મિનિટ બાદ આપણે તેમાં અડધા લીંબુનો રસ ઉમેરીશું. તો તમારે વધારે પડતી ખાટી ચટણી ખાવી હોય તો તમે એક આખા લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. મેં અહીં અડધા લીંબુનો રસ એડ કરી અને બધું બરાબર મિક્સ કરી લીધું. તો અહીં લીંબુ પણ પ્રિઝર્વેટિવનું કામ કરશે, જેથી કરી તમારી ચટણી છે તે ખાટી મીઠી તો બનશે, સાથે સાથે લાંબા સમય સુધી સારી પણ રહેશે. તો અહીં લો, આપણી આ લાલ મરચાંની એકદમ ટેસ્ટી અને ચટપટી એવી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. તો તેને આપણે ફટાફટ સર્વ કરી લઈએ. તો થોડી ખાટી, થોડી મીઠી અને થોડી તીખી એવી આ ચટણીને તમે થેપલા, પરાઠા, ભાખરી સાથે ઈચ્છો ત્યારે એન્જોય કરી શકો છો. શાકની પણ જરૂર ના પડે અને હા, તમે અચારને પણ ભૂલી જશો. તો અત્યારે શિયાળામાં ભરપૂર માત્રામાં આવતા આ લાલ મરચાંની ચટણી ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ લાલ મરચાંની અનોખી રેસિપી કેવી લાગી. આવી વિન્ટર સ્પેશિયલ રેસિપીઓ જોવી હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને વિઝિટ કરો, જેમાં તમને ઘણી બધી વિન્ટર સ્પેશિયલ રેસિપીઓ મળી રહેશે. આવા બીજા અનોખા અને હેલ્ધી રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. બાય.